નમસ્કાર. છેલ્લા કેટલાય સમયથી જે ડિમોલિશનની કામગીરી થઈ રહી છે એના ઉપર વિવાદ પણ ખૂબ થયા, ત્યાંના લોકો સાથે વાતચીત પણ થઈ. રબારીવાસમાં જે ઓઢવમાં થયું ત્યાં પણ અમે ગ્રાઉન્ડ પર ગયા હતા, એ લોકોની સ્થિતિ બતાવી હતી. એનાથી પણ ભયાનક સ્થિતિ ક્યાં છે? તો અત્યારે ભયાનક સ્થિતિ અંબાજીમાં છે. અંબાજીમાં પણ જે રબારીવાસ છે એ લોકોના ઘર તોડી દેવામાં આવ્યા છે. છેલ્લા કેટલાય સમયથી એ કામગીરી પણ ચાલી રહી છે. Laljibhai desai તમને સ્ક્રીન પર દેખાતા હશે અને પહેલા દિવસથી જ્યારથી આ કામગીરી શરૂ થઈ ત્યારથી એ જોડાયેલા છે. હમણાં Laljibhai desai, Jignesh Mevani, Geniben Thakor, કાંતિ કાંતિભાઈ ખરાડે બધા જ ત્યાં પહોંચ્યા હતા, એ લોકો સાથે વાત કરી હતી, એસપી સાથે પણ વાત થઈ હતી, એના વિડીયોઝ પણ આપણે જોયા છે. તો લાલજીભાઈ, સૌથી પહેલા સવાલ એ જ છે કે ત્યાં એક્ઝેક્ટલી થયું શું છે, આટલો મોટો વિવાદ કેમ?
અંબાજી ખાતે લગભગ આમ તો કે ને ઓગણીસો ને ત્રીસ પહેલાથી રહેતા અનેક પરિવારો ત્યાં છે અને જે પ્રકારે સરકારે એ લોકોને નોટિસો આપી, ત્યાં વિકાસનું એમ કે છે કે ભાઈ ધાર્મિક સ્થળો જે છે એનો વિકાસ, અને લોકોને ગમે ભાઈ ધાર્મિક સ્થળોનો વિકાસ થાય તો સારું, તો ત્યાં એ ધામના વિકસાવવા માટે અંબાજી મંદિરથી લઈ અને ગબ્બર સુધીનો એમણે એક કોરિડોર બનાવવો છે.
કોરિડોર બનાવો.
એટલે જે આપણા ગુજરાતમાં એક નવું જે આખું એક વિકાસના દલાલો દ્વારા, કારણ કે હું વિકાસના દલાલો કહીશ કારણ કે લોકોનો વિકાસ નથી આમાં, માત્ર અમીરોનો વિકાસ કરવા માટેના જે પ્રોજેક્ટ ચાલે છે એના ભાગરૂપે એમણે ત્યાં એક કોરિડોર કરવાનો છે અને આ કોરિડોરમાં સીધું અંબાજીથી ગબ્બર જઈ શકાય. માં અંબા તો ગબ્બરના પેલા ઉપર એટલે જ ચડ્યા હતા કે લોકો થોડો પરસેવો પાડે અને ઉપર ચડે, એના બદલે હવે ડાયરેક્ટ વાહનથી જઈ શકાય એવો આખો જે કોરિડોર બનાવવાનો એમનો પ્લાન છે. એ પ્લાનના ભાગરૂપે અત્યારે નેવ્યાસી મકાનો જે છે એને ત્યાં ડિમોલિશ કરવામાં આવ્યા છે. હજુ ત્યાં જે ચર્ચા વિચારણા ચાલી રહી છે, સંભળાઈ રહ્યું છે એ પ્રમાણે હજારો ઘરો જે છે એને ડિમોલિશ કરવામાં આવશે. હવે આ આંકડો કોઈ ત્રણ હજાર કે છે, કોઈ પંદરસો કે છે, સાચો આંકડો.
હમ
અને આમ તો એવું છે પહેલ કે કોઈ પણ સરકાર આ પ્રકારનો વિકાસનો નકશો તૈયાર કરે, વિકાસ કે વિનાશનો જે કંઈ નકશો, કારણ કે એમના મતે આ વિકાસનો છે ને અમારા મતે આ વિનાશનો નકશો છે, એ નકશો તૈયાર કરે એડવાન્સમાં હોય.
હમ હમ
ગઈકાલે અમે એસપી અને એસડીએમ પાસે નકશો માગ્યો, જે કમિટીના પોતે સભ્ય પણ છે, અને એમણે કહ્યું હજુ નકશો તૈયાર નથી, નકશો આપી શકાય એવી સ્થિતિમાં નથી, એટલે કુલડીમાં ગોળ ભાંગે છે.
હમ
બીજું ત્યાંના એટલે ભારત દેશ આઝાદ ઓગણીસો ને સુડતાલીસમાં થયો. આ ઓગણીસો ને ત્રીસનું એ વખતના રાજાનું લખાણ છે એમની પાસે કે અમે આ પરિવારોને અહીંયા વસાવ્યા છે. એમાં પૂજારી પરિવાર પણ છે, બ્રાહ્મણ પરિવાર પણ છે, આદિવાસી પણ છે, મદારી પણ છે અને મુખ્યત્વે ત્યાં રબારીઓ છે.
હમ
આ બધા જ લોકોના મકાનો ડિમોલિશ કરવાનું.
હમ
અને અમુક અમુક તમારી પાસે પણ વિડીયો આવ્યા છે કે સિઝેરિયન થયેલા બેનને પણ જ્યાં મકાન ડિમોલિશ કરવા ગયા ત્યારે બધા યુવાનોએ બહુ માથાકૂટ કરીને એને બેનને જે છે એ બહાર લઈ આવ્યા, નહીં તો સીધું. એટલે કોર્ટનો ચુકાદો આવ્યો ઓગણત્રીસ તારીખે હાઈકોર્ટનો, એ ચુકાદો પણ એક જૂઠાણા ઉપર આવ્યો છે. જૂઠાણું એવું છે, સરકારના તંત્ર દ્વારા એક જૂઠું લખાણ આપવામાં આવ્યું છે અને લખાણ એ છે, એમાં બે જૂઠનો ઉપયોગ કર્યો છે. એક, આ દબાણ કરેલા ગેરકાયદેસર લોકો છે. ઓગણીસો ને ત્રીસનું રાજાનું લખાણ હોય એને ગેરકાયદેસર કહેવાય નહીં, એ વખતના રાજાએ વસાવેલા છે. તો ઓગણીસો ને ત્રીસ થી રહેતા લોકો, અને આપણા દેશનું બંધારણ પણ કહે છે કે ચોક્કસ સમયગાળા દરમિયાન જે લોકો ત્યાં રહેતા હોય અને તો તમારે એને જે પણ ફી ભરીને એને કાયમી કરી આપવા પડે, એના કાગળ કામ કરવું પડે તો કરવું જોઈએ. એ તો ન જ થયું, એને ગેરકાયદેસર ગણ્યા. કોર્ટમાં એવું એફિડેવિટ કરે છે આપણું તંત્ર કે આ લોકોને અમે વૈકલ્પિક વ્યવસ્થા આપી દીધી છે, જે સનાતન જૂઠ છે, એટલે આમ સદાતર જૂઠ છે. કારણ કે વૈકલ્પિક વ્યવસ્થા કોઈ ત્યારે નહોતી આપી અને ગઈકાલ સુધી નથી આપી. ગઈકાલે અમને ખાતરી આપી છે એસપી અને એસડીએમએ, એ પણ ખબર હતી કે મુખ્યમંત્રીના કાર્યક્રમનો હોબાળો ન થઈ જાય એના માટે થઈને તો એમ કે ભાઈ વૈકલ્પિક વ્યવસ્થા આપશું. અને શું વ્યવસ્થા? તો ધર્મશાળામાં એક એક રૂમ હમણાં રહેવા માટે આપશે, બીજા માટે ડોમ બનાવશે. મેં કહ્યું કે ભાઈ આ પશુપાલન કરતા લોકો છે, એની ગાયો ક્યાં રાખશે? પરિવાર દસ પંદર લોકોનો હોય એવા પરિવારો પણ છે, તો એક રૂમમાં કેવી રીતે રહેશે? સામૂહિક આપણી જેમ આ બધા વિભક્ત પરિવાર નથી, ત્યાં સંયુક્ત પરિવારો છે, તો કઈ રીતે રહેશે? છતાં બધી વાટાઘાટો ત્યાં ચાલે છે. પરંતુ સરકારને એક સવાલ અમે જ્યારે પૂછ્યો ત્યારે એસડી કલેક્ટર પાસે પણ જેનો જવાબ નથી કે ત્રણ વાગે ચુકાદો આવે અને સાડા પાંચ વાગે બુલડોઝર એ ગરીબોના મકાન ઉપર ફરવાના ચાલુ થાય સાંજે, લોકો કરગરે કે આજની રાત અમને રહેવા દો. વૃદ્ધો, બાળકો, પ્રેગ્નન્ટ બહેનો, સિઝેરિયન થયેલા બેન, ખૂબ દયનીય સ્થિતિ. રાત્રે આપણા સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ મુજબ કોઈનું પણ મકાન સંપૂર્ણ ગેરકાયદેસર હોય તો પણ રાતના અંધારામાં અને વહેલી સવારમાં ડિમોલિશ કરી શકાય નહીં. તેમ છતાં કલેક્ટરે ત્યાં જેવો ચુકાદો આવ્યો ને અહીંયા મશીનો તૈયાર જ હતા, જાણે ખબર જ હતી કે ચુકાદો શું આવવાનો છે અને શું કરવાનું છે. ત્રણ વાગે અમદાવાદમાં ચુકાદો આવે અને અહીંયા સાડા પાંચ વાગે મશીનો પહોંચી ગયા. આખી રાત મશીનોએ ત્યાં બધું ધ્વસ્ત કરી નાખ્યું લોકોનું. એટલે ગરીબોના સપનાઓને રોડવાનું કામ ત્યાં ચાલે છે. મુખ્યમંત્રી ત્યાં આજે ત્યાં જવાના છે, એટલે થોડું ભાઈ જિગ્નેશભાઈ, કાંતિભાઈ, હું અને ગેનીબેન અમે ત્યાં પહોંચ્યા હતા, એટલે એમને ખબર હતી કે ભાઈ લોકોમાં ઉકળાટ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં લોકોની વચ્ચે જઈને બેઠા છે, એટલે જરા હું માનું છું કે એ લોકો સમજી ગયા અને એવું વૈકલ્પિક વ્યવસ્થા માટેની હા પાડી છે. કાલે લાઈવ કર્યું તો અમે, કારણ કે બોલીને ફરી જવાનું સરકારનું તંત્રનું આપણે અનેક વખત જોયું છે. એટલે કાલે એમણે કહ્યું છે કે અમે પ્લોટની સામે પ્લોટ અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સવાથી દોઢ લાખનું એની જે સ્કીમ છે એ મુજબ એ લોકોને આપશું અને નવી જગ્યા શોધે છે.
હમ
ત્રણેક દિવસમાં એ લોકો લેખિતમાં ખાતરી, આમ તો સોમવારનું કહ્યું છે, પણ અમે કહ્યું સોમવાર નહીં, ટોટલ ત્રણ દિવસ આપ્યા, લેખિતમાં ખાતરી આપશે. હાલ તુરંત અત્યારે આ ગઈકાલના જે છે અમારી વાટાઘાટોમાં આવું થયું છે.
હમ એસપી સાથે બોલચાલના વિડીયો પણ સામે આવ્યા હતા, જેમાં એમએલએ અને એસપી બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે આ ભાષા નહીં ચલાવી લઈએ, અમે આ કરીશું તે કરીશું. સામેથી પણ એવા જવાબ આવે છે કે અમે પણ આ નહીં ચલાવી લઈએ. તો એ કયા મુદ્દા પર બોલચાલ થઈ હતી?
એમાં એવું હતું કે જ્યારે એસપીએ મૌખિક આ બધી સ્વીકૃતિ જ્યારે કરી અને પણ હતા અને એમણે કહ્યું કે ભાઈ મૌખિક તો અમે લોકો કહી શકીએ, લેખિત વાળું તો એમ કે ત્યાં કલેક્ટરના દ્વારા ગોઠવવું પડશે.
હમ
તો બરાબર ભાઈ, લેખિત છે, કલેક્ટર કચેરીમાં થાય, અમે સમજી શકીએ. એટલે લોકો એમ કહેતા પણ આ બધા બોલીને ફરી જાય સરકાર તો તો શું કરશું? ત્યારે મેં કહ્યું કે જો બોલીને ફરી જશે તો આ મુખ્યમંત્રી કાંઈ છેલ્લી વખત તો અહીંયા આવતા નથી, સરકારી તંત્રને છેલ્લી વખત તો આવવાનું જ નથી. આપણે આ માતાજીનું પરિક્રમાનો કાર્યક્રમ છે, કાલ ઉઠીને કોઈ એમ ના કે કે માતાજીના પરિક્રમાના કાર્યક્રમમાં, કારણ કે બધા જ શ્રદ્ધાળુ લોકો ત્યાં, એટલે પરિક્રમા સુખદ રૂપે બધું પતી જાય પછી આપણને આંદોલન કરતા કે ધરણા કરતા કોઈ રોકી શકવાનું નથી.
હમ હમ
આપણે અહીંયા જરૂર પડશે, જો સરકાર પોતે અધિકારીઓ બોલીને ફરી જશે તો આપણે ત્યાં ધરણા ઉપર ઉતરશું અને ધરણા કરતા કોઈ રોકી શકશે નહીં.
હમ
એટલે લોકોએ બધા કીધું. ત્યારે કાંતિભાઈએ કીધું કે જો આ બધા બોલીને ફરી જશે તો અહીંયા અમે ભાજપના કોઈ આગેવાનને આ બોલીને ફરી ગયા પછી આ અંબાજી ધામમાં અમે પગ મૂકવા દેશું, એટલે અંબાજી ગામમાં પગ નહીં મૂકવા દઈએ, બોલીને ફરી જશે તો. એટલે પછી કલેક્ટ ભાઈ એસપી જે છે એમ છે કે તમે ધમકી ભર્યા શબ્દો ના વાપરો.
હમ
મને લાગ્યું કે કાંતિભાઈના જે શબ્દ છે એનું અર્થઘટન એસપીએ પણ ઊંધું કર્યું અને સીધા એમને એમ હતું કે બધું આ સુલેહપૂર્વક આ લોકો માની ગયા તો હું જરા થોડું મારું એસપી તરીકેનું બતાવું કે પાવર મારી પાસે શું છે. આ મને લાગે છે કે સત્તા બતાવવા કરતા સત્તાનો સદુપયોગ કરવાનો સમય છે, ગરીબોના આંસુ લૂછવાનો સમય છે, ગરીબોના ઝોપડાઓ જે છે એને કેમ બચે એના માટે વિચારવાની જરૂર છે.
હમ
મને તો એક જ વાતનું જે દુઃખ અને શરમ આવે છે આપણા તંત્ર ઉપર કે કલેક્ટરને રાત્રે જ ડિમોલિશ કરવાનું ચાનક કેમ ચડ્યું? લોકો કરગરે છે, લોકો એમ કે છે, અને લોકો મને અંબાજીના લોકોને હું સેલ્યુટ કરું છું કે લોકો એમ કીધું કે માં અંબાના ધામનો વિકાસ થતો હોય તો અમે આડે નહીં આવીએ, અમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, અમે ખાલી કરીને જતા રહેશું. લોકો સામેથી કોઓપરેટ કરવા તૈયાર છે, તેમ છતાં ના, બસ તાકાત બતાવી દેવી છે કે જુઓ આ ગુજરાતમાં ભોપાભાઈનું નહીં પણ અધિકારીઓનું રાજ ચાલે છે.
હમ હમ
અને મેં અગાઉ પણ મારા વિડીયોમાં કહ્યું છે કે ગુજરાતના આઈએએસ અને આઈપીએસ ઓફિસરો જે છે ને એ બિલકુલ બેફિકરાઈથી મનમાની કરી રહ્યા છે, એના બુલડોઝર એટલે જ વધારે ફરી રહ્યા છે. બિલ્ડરો ડેવલપમેન્ટ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટરો, રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને રાજકારણીઓની સાંઠગાંઠથી ગુજરાતના ગરીબોનું, એ દ્વારકા હોય, અંબાજી હોય, સોમનાથ હોય કે પછી ઓઢવ હોય કે કેશવનગર હોય, વિરમગામ હોય.
હમ
વિરમગામના પણ આપણે જોયું છે કે દેવી પૂજકોના છાપરાઓ. એટલે મને તેમ નથી સમજાતું કે આ બધા બુલડોઝર ગરીબોના ઘર ઉપર ને ગરીબોના બસ્તી ઉપર જ કેમ ફરે છે?
હમ
અમદાવાદમાં પહેલબેન અનેક બિલ્ડિંગો ગેરકાયદેસર છે, બીયુ પરમિશન નથી, નીચેના ભોંયરાઓ ઇલીગલ છે, ભોંયરાઓમાં ચાલતી દુકાનો ઇલીગલ છે, અનેક ફાર્મ હાઉસ રહીશો છે એના ઇલીગલ છે.
હમ
આ બધા ઉપર બુલડોઝર કેમ નહીં ફરતું હોય? અને ગરીબોના મકાનો ઉપર, ગરીબોના આશિયાના, ગરીબોનું એકમાત્ર જેને કહેવાય ને કે એને છાપરું કે જેની નીચે જીવી શકે, એના જ ઉપર કેમ આ બુલડોઝર ફરતા હશે?
હમ હમ લાલજીભાઈ, છેલ્લો સવાલ છે કે આપણે જે ડિમોલિશનની વાત કરીએ છીએ, વર્ષો જૂના મકાન હશે કે કંઈ પણ હશે, આપણે તમે જે ઉદાહરણ આપ્યા એ બધી જ જગ્યાએ મકાન તૂટ્યા જ છે, પછી કોઈ પણ સમાજના હોય. પણ સીએમ રબારીવાસમાંથી જેટલા મકાનો તૂટ્યા એના પછી એમના આગેવાનોને પણ મળ્યા છે, અને સાથે સૌથી પહેલો સવાલ બધાએ ત્યાંના લોકોએ જે કર્યો છે કે જો દિલ્હીમાં કોલોની બનાવી દેવાની વાત હોય તો પછી ગુજરાતમાં કેમ નહીં, અને ગુજરાતના લોકો માટે?
આ છે ને સરકાર પોતે, હું તો હંમેશા સંઘી ભાજપીને દોરંગા કહું છું, બહુ સ્પષ્ટ. અને દોરંગા એટલે જેની કથની અને કરનીમાં ફરક હોય. એટલે એમનો ગળામાં જે પટ્ટો પહેરે છે ને એ પણ દોરંગો છે, એમનો ઝંડો પણ દોરંગો છે, વિચાર દોરંગી છે.
હમ
આ દોરંગાનો મતલબ કવિ કબીરે પણ કહ્યું છે, દોરંગાનો વિશ્વાસ ના કરાય. આ લોકો બધે જ બેવડા ધોરણ રાખે છે.
હમ
દિલ્હી માટે ગેરકાયદેસર કોલોનીને કાયદેસર કરી આપવા માટે મેનિફેસ્ટોમાં આપણા ગુજરાતના જ કહેવાતા બે પનોતા, પનોતી, વોટેવર, મને ખબર નથી સાચો શબ્દ શું હોઈ શકે, પણ બે કહેવાતા પનોતા પુત્રો એ દિલ્હીમાં જાહેરાત કરે કે તમને અમે ગેરકાયદેસર કોલોનીઝને અમે રેગ્યુલરાઇઝ કરી આપશું.
હમ
એ જ લોકો ગુજરાતના બિલ્ડરોને અને રહીશોને, અમીરોને એમ કે કે તમે ઇમ્પેક્ટ ફી ભરી દેશો તો તમારા બિલ્ડિંગો કાયદેસર થઈ જશે.
હમ
તમે એન્ક્રોચમેન્ટ કર્યું હશે, એક્સેસ કન્સ્ટ્રક્શન કર્યું હશે, વધારાનું બાંધકામ કર્યું છે, તો પણ તમને ઇમ્પેક્ટ ફીને ઇમ્પેક્ટ ફી ભરો એટલે તમારું કાયદેસર થઈ જશે.
હમ
ત્યારે સવાલ એ થાય કે આ ગરીબોનું મકાનો જે છે, અહીંયાની કોલોનીને કેમ તમે ઓથોરાઇઝ કરી રેગ્યુલરાઇઝ ના કરો?
હમ
અહીંના ગરીબોના ઝૂંપડાઓને, મકાનોને કેમ? એક બાજુ વડાપ્રધાન એમ કે બે હજાર બાવીસ પછી ગુજરાત નહીં, પૂરે ભારત में એક ભી પરિવાર બિના પક્કા મકાન નહીં હોગા. નથી જોતું તમારું પાકું મકાન. આનું ગરીબોએ પોતે પોતાના પરસેવાથી જે બનાવેલું છે ને, એને તો રહેવા દો.
હમ
તમારે ગરીબોના મકાન પાડી નાખવા છે, પણ આ કેવું કરે છે? પેલા રાજા મહારાજાઓ બાદશાહો જે કરતા ને કે પેલા બરાબરના તમને સાણસામાં લેવાના, મજબૂર કરવાના, તમને રોડ ઉપર લાગી દેવાના. લોકો તો એમ કે છે કે અમારો ઓટલો ને રોટલો બે છીનવી લ્યો, અને એવા મજબૂર કરે કે છેલ્લે લોકો એમ કે હવે જીવવા દો ને તોય ઘણું છે એમ. એટલે લોકોને મજબૂર કરી દેવામાં આવ્યા છે અત્યારે.
હમ
એટલે આમના બે મોઢાની વાત છે. ગુજરાતની જનતા વહેલી તકે નહીં સમજે તો ભારતીય જનતા પાર્ટી, અને હું નીતિનભાઈને મોડે મોડે પણ જે જ્ઞાન આવ્યું નીતિનભાઈ પટેલને હું આભાર માનું છું.
હમ
એની પહેલા વિજયભાઈ રૂપાણી પણ જાહેરમાં સ્વીકારી ચૂક્યા હતા કે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એકે કહ્યું હતું કે કોન્ટ્રાક્ટર બની ગયા છે અને બીજાએ કહી દીધું દલાલ બની ગયા છે. અને આ ભારતીય જનતા પાર્ટીના દલાલ બનેલા કાર્યકરો જે છે ને એ ગુજરાતને અને ગુજરાતના લોકોને તહેસ નહેસ કરી નાખવા બેઠેલા છે.
હમ લાલજી
અને એમાં અધિકારીઓ અને નેતાઓની સાંઠગાંઠ ભયંકર છે.
લાલજીભાઈ, કોંગ્રેસ શું કરશે આમાં હવે?
જો એક વિપક્ષ તરીકેનો ધર્મ જે છે અમે નિભાવશું. અમે અમે જે રીતે ભાઈ જિગ્નેશભાઈ કે કાંતિભાઈ ને જ્ઞાનીબેન અમે ત્યાં પહોંચ્યા હતા, દ્વારકામાં હું ને અમિતભાઈ ગયા, ઓઢવ જે છે તો પછી અમારા પ્રમુખ શ્રી શક્તિભાઈ એ પણ આવ્યા. એટલે જ્યાં જ્યાં લોકોને આપદા આવે છે, વિપદા આવે છે, સરકારના તંત્ર તરફથી મુશ્કેલી પડે છે, ત્યાં અમે, અમારી પાસે સત્તા નથી કે અમે એના પોતાને સરકારી યોજનાઓમાં કંઈ આપી શકીએ, પણ મેં અંબાજીના મિત્રોને તો કહ્યું છે અને બીજે પણ કે જ્યાં જ્યાં ગરીબોના આ રીતના આવાસો તોડે છે ત્યાં સરકારના કાયદાના ધોરણે જેટલું એમને મળી શકે છે તો એ અપડાવશું. અને સરકાર જ્યારે ઢીચણીએ પડી જશે અને સરકાર પોતે એમ કહેશે કે હવે અમે નથી કરી શકીએ એમ, એમને અમીરોનો જ વિકાસ કરવો છે અને ગરીબોનો વિનાશ, તો એવા સમયે કોંગ્રેસના કાર્યકર્તાઓ તરીકે પોતે અમે ઘણી બધી જગ્યાએ સૌથી છેવાડાનો સૌથી ગરીબ મકાન જેનું ડિમોલિશ થયું છે ત્યાં એના મકાનો કઈ રીતે બાંધી શકાય એના માટે જરૂર પડે તો રોડ રસ્તા ઉપર થોડું પોતે કન્ટ્રીબ્યુટ કરશું, થોડી ભીખ માંગશું, પણ કોઈ ગરીબ જે છે એ મકાન વગરનો ન રહી જાય, એના સપના જે છે એ ના તૂટી જાય, એના માટે અમે જરૂર પડે તો ભીખ માગીને પણ મકાનો તૈયાર કરાવડાવશું.
Okay, thank you so much Laljibhai, તમે અમારી સાથે જોડાયા, ત્યાંનો ચિતાર અમને સમજાવવાનો પ્રયાસ કર્યો. અત્યારે પ્રશ્ન એ જ છે કે જે જે જગ્યાએ ડિમોલિશનની કામગીરી થઈ છે, જેના ઘર તૂટ્યા છે, લોકોની સ્થિતિ ખૂબ ભયંકર છે. ઘણી બધી વસ્તુઓ વાટાઘાટ થઈને કે વાતચીત થઈને પણ સોલ્વ કરવામાં આવી શકતી હતી, પણ અત્યારે ત્યાંના લોકોની સ્થિતિ શું હશે એ અમે કલ્પના નથી કરી શકતા. લાલજીભાઈ ત્યાં જઈને આવ્યા છે, બીજા નેતાઓ ત્યાં જઈને આવ્યા છે, બહુ જ બધા વિડીયોઝ અને લાઈવ પણ જોયા છે કે ત્યાંની સ્થિતિ ખૂબ ભયાનક છે. આ વિષય પર સરકાર કઈ વિચારે, કઈ નિર્ણય કરે એ આશા સાથે નમસ્કાર.
ધન્યવાદ.
Thank you Laljibhai.
Thank you.